નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, જોવાના છે ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવાશે આવ્યો છે નવો નિર્ણય. ત્યાર પછી જોવાના છે નવા વર્ષની નવી ભેટ, લાઇટ બિલ થઈ જશે ઓછું, ગુજરાતની અંદર મોટો નિર્ણય. જોવાના છે દોસ્તો, હવે અનાજ ઉપર મળશે તમને લોન. જો તમારી પાસે અનાજ હશે તો સરકાર આપશે મોટી લોન. ખેડૂતોને મળશે વગર વ્યાજે લાખોની લોન. જોવાના છે ત્યાર પછી અગત્યના સમાચારોની અંદર ખેડૂતોને મળશે દિવસે વીજળી. ત્યાર પછી જોવાના છે બે લાખ સુધીના દેવા માફ થવાની શક્યતાઓ, નવી માહિતી અપડેટ થઈને આવી છે. દીકરીઓને આપશે સરકાર બાર હજાર રૂપિયા સહાય, કઈ યોજના છે તેની માહિતી. જોવાના છે નવા વર્ષથી બદલાશે મોટો નિયમો, મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. ત્યાર પછી દોસ્તો ગરીબોને મળશે પંદર હજાર રૂપિયા સહાય, કઈ વસ્તુની અંદર મળશે તેની માહિતી. તો આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી આવી માહિતી સમયસર મળતી રહે. શરૂઆત કરીએ આજના આ સમાચારો. તો પ્રથમ દોસ્તો વાત કરીશું ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યા છે. ગુજરાત સહિતના ગુજરાત સહિતના તમામ રાજ્યને માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્યક્ષેત્ર ત્રણ મહિનામાં શરૂ થશે, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાનો નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ રૂપિયા નવ હજાર સબસિડી કેન્દ્રીય વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓને ચૂકવવાનું કરવામાં આવશે. ત્યાર પછી દોસ્તો જોવાના છે નવા વર્ષની નવી ભેટ, લાઇટ બિલ થઈ જશે ઓછું. ગુજરાતમાં તમામ ગ્રાહકો માટે ગુજરાત સરકારે મોટી ક્રિસમસ ગિફ્ટ આપી છે. ગુજરાતીઓના માથા પરથી ગુજરાત સરકારે મોટો બોજો ઘટાડવા જઈ રહી છે. ગુજરાતના એક પોઈન્ટ પાસઠ કરોડ વીજ ગ્રાહકોને લાઇટ બિલમાં રાહત આપતો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી તમારું વીજળી વીજળીનું બિલ ઘટી જશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીમાં યુનિટ દીઠ ચાલીસ પૈસા ફ્યુઅલ ચાર્જ ઘટાડવાની મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર સામે આવ્યા છે. હવે અનાજ ઉપર મળશે તમને લોન. દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય જે કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર સરકારે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી.
આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતોને વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય, તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવા પાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજ દરે લોન મળી રહેશે. જો ખેડૂતોએ કેસીસીની યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસની દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. તો દોસ્તો, ખાસ કરીને ખેડૂતોને અનાજના બદલામાં તેમને લોન પણ મળી રહેશે એવું સરકાર તૈયારીઓ કરી રહી છે. ત્યાર પછી દોસ્તો, અગત્યના સમાચાર સામે આવે છે. ખેડૂતોને મળશે વગર વ્યાજે બે લાખની લોન. રિઝર્વ બેંકના ગવર્નર સતીકાંત શક્તિકાંત દાસે ભલે સતત અગિયારમી વખત રેપો રેટ ઘટાડ્યો ન કર્યો હોય, પરંતુ આ વખતે તેમણે ખેડૂતોને મોટી ભેટ આપી છે. મોનેટરી પોલિસી કમિટીની બેઠક બાદ ગવર્નર દાસે કહ્યું કે ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા માટે કોલેટર કોલેટરકી લોનની મર્યાદામાં ચાલીસ હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. આરબીઆઈનો ઉદ્દેશ ખેડૂતોને વધતી મોંઘવારી અને ખેડૂતોની વધતી કિંમતની રાહમાં આપવા માટે છે. આ મર્યાદા વધારવાનો છે. આરબીઆઈ દ્વારા ઘણા વર્ષોથી પડેલા કોલેટ કોલેટરલ ફ્રી લોન શરૂ કરવા કરી હતી. તે સમયે આ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવી હતી, પરંતુ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસથી તે વધારીને એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયા કરવામાં આવી છે. તો ખાસ કરીને ખેડૂતોને વગર વ્યાજે લોન મળી શકશે. ત્યાર પછી વાત કરીશું, ખેડૂતોને મળશે દિવસે વીજળી. મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. બનાસકાંઠાના દાંતીવાડામાં સરદાર કૃષિ નગરથી કરાવતા સ્પષ્ટપણે તેમણે જણાવ્યું કે રાજ્ય સરકાર કરવળ ખેડૂતોને પડખે ઊભી રહેવા તૈયાર છે. એટલું જ નહીં, કમોસમી વરસાદ, વાવાઝોડા જેવી કુદરતી આફતોના સમયે ખેડૂતોના પાકને થતા નુકસાન સામે પણ રાજ્ય સરકાર કૃષિ રાહત પેકેજ પણ આપ્યું હતું. અને આ સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોને રાત્રે ઉજાગરો કરવો નહીં પડે. ટૂંક જ સમયની અંદર દક્ષિણ ગુજરાતની અંદર જે રીતે થયું તે રીતે આખા ગુજરાતની અંદર ખેડૂતોને દિવસે વીજળી મળી રહેશે. જોવાના છે દોસ્તો, બે લાખ સુધીના દેવા માફ થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. એક માહિતી અનુસાર ગુજરાતની અંદર કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર બાવીસ ત્રેવીસની અંદર આ વર્ષ દરમિયાન એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી, એટલે કે માત્ર દસ માસની અંદર કૃષિ રાહતના કુલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડની લોન લીધી. ભલે દરેક ખેડૂતો વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેમનો સીધો અર્થ એ થાય કે ગુજરાતના દરેક ખેડૂતને માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું હજાર રૂપિયાનું દેવું છે. આમ સતત વધી વધતી મોંઘવારીને કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. તો આ દેવા માફ થાય તેવું સરકાર વિચારણા કરી રહી છે. તો ટૂંક સમયની અંદર આ દેવા માફને લઈને નવા સમાચાર આવશે તો તમને ચેનલ પર જાહેર કરવામાં આવશે. તો ખાસ કરીને નવા મિત્રો જોડાણ આવે તો ચેનલની સાથે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ દોસ્તો, દીકરીઓને આપે છે બે બાર હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે છે. ગુજરાત સરકાર દીકરીઓની મદદ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. એક તરફ દીકરીનો જન્મદર વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા વહાલી દીકરી યોજના શરૂ કરાઈ છે, તે જ રીતે ગરીબ પરિવારની દીકરી માટે કુંવરબાઈનું મામેરું યોજના ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં દીકરીઓને સીધા તેમના ખાતાની અંદર બાર હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. કુંવરબાઈ યોજના, આ યોજના લગ્ન કરવા જઈ રહેલી દીકરીઓને આપવામાં આવે છે. ગરીબ પરિવારની દીકરીના લગ્ન માટે આર્થિક સહાય કરવા માટે તેમને કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત રૂપિયા બાર હજાર આપવામાં આવે છે. આ યોજનાની અંદર તેમને થોડા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, તે ડોક્યુમેન્ટ લઈ અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેતું હોય છે. ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ તેમને ટૂંક સમયની અંદર આ પેમેન્ટ છે તે ચૂકવવામાં આવતું હોય છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. નવા વર્ષથી બદલાશે મોટો નિયમો. જાન્યુઆરી મહિનાની નવા વર્ષની શરૂઆત થવા જઈ રહી છે. આ મહિનાની શરૂઆત કેટલાક નાણાકીય નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. આ નિયમોના ફેરફારથી સામાન્ય લોકોના ખિસ્સા પર અસર થવાની શક્યતાઓ છે. આવો જણાવીએ કે પહેલી તારીખથી કયા કયા નિયમ બદલાશે. ખાસ કરીને ગેસ સિલિન્ડર, એક જાન્યુઆરીથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થવાની શક્યતાઓ છે. અનેક રાજ્યમાં ચાલુ મહિને ગેસના ભાવમાં સોળ રૂપિયા જેટલો વધારો થયો હતો. તો દર મહિનાની પહેલી તારીખે ગેસના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે. ત્યાર પછી દોસ્તો નવા સમાચાર સામે આવ્યા છે. ગરીબોને મળશે પંદર હજાર રૂપિયા સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે રૂપિયા પંદર હજારની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓને પોતાના ઘરે જ લોટ બનાવીને તેને વેચી આવક મેળવી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે ખાસ કરીને સમાજ કલ્યાણ યોજનાનો છે તેનો સંપર્ક કરવાનો રહેશે. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચારો. આવા સમાચારો દરરોજ જોવા માટે ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.